ડોહોય જોશે બિલકુલ તે આવતો નહીં. આ વસમાં બોડીએ ભરવા છે.
ક્યારે આવી ક્યારે?
પેલો શું આવે છે અત્યારે માગવા?
હા માજી, મજા?
હેડે આવું છે બધા.
હું કાલે છો?
તો દોણા તો અમાર કઢાઈ ભરાઈ દીધા.
હા, ક્યારે લેવાની છે?
દોણા તો અમાર ભરાઈ દીધા કઢાઈ.
ડોશી વાપરતી નહીં લાગતી. આ તો મગજ ખાવા મારું તો વાંધો પૂછવા તો ક્યારે લેવાની છે?
અમાર ઘઉં નહીં.
આ તારી આને તો મગજ સગડે ગયું છે કે વાપરતી નહીં ડોશી. તો આ ડોહો નહીં તમારો?
આનો બોખો અમાર કોઈ બોખો નહીં આટલામાં.
અને આ ડોશી તો વાપરતી નહીં. હમણાં માથામાં ચાલ્યોનું કચ્ચું પછાડું તમે બધું ફોલી નાખું છું. આનું હમણાં હાલ મને વાપરતી નહીં. ડોહો તમારો, ડોહો તમારો ધની.
અમાર કોઈ બોખો નહીં આટલામાં તો.
આ તો ડોલી લોહી પી જાય. લાવો પાણી બાણી લાવો એનો તાને પીવાનું.
ઓ મને કદી મારા ડોહાએ કોણી નહીં કીધી. તું પરભાર હોય મને કોણી કોઈ છે.
આ હેડો બેડો વાગતો નહીં, મારે તો ગાય પઈ ગયો છે
ડોશી વાપરતી
મને કોણી કોઈ છે.
ખેતરમાં. એ ડોશી, અને માથાકૂટ ચાલે છે
શું?
અને પાણી તમે તો
આ માગવા વાળો આવ્યો છે.
અને તમે ચોથી આયા?
બાબા હું કશું ના, હું તો અરે ભા, અરે હું તો ક્યાં,
ચોથી આયા? ઓય કરો છો મારા ઘેર?
માગવા આવ્યો છે.
અરે હું તો ક્યાં લઈને આવ્યો છું.
કેરીઓ લઈને આવ્યો છો?
હા, થાના ક્યાં અચ્છા ચાલી આવી છે.
કોને બોલાયા?
અરે આ બોલાવ્યો નહીં, હું તો આમથી હેડો આવતો હતો.
એવું છે?
આ પેલે બાજુ આ બોલ આખો છે, આ પાછી ક્યાં લઈને આવ્યો છું.
હા,
જો જો
હારી તો છે ને
અમે આ તો ખાલા તમે ખાલી જો. જો છન બાકી.
હું છે ડોહા?
કેરીઓ તો હારી છે હો.
હવે તમે એક વખત અથાણું ખાવા ને તો 12 મહિનામાં જાય આવશો અથાણું ખાવા.
એવું છે?
હા, સ્પેશિયલ કે એ રાખું છું હું.
ઉભા રહો, હું ડોશીને પૂછી લઉં.
અને આ ડોસી તમારી વાપરતી નહીં. આ પાણી માગું છું તો મને કહે તો પાણી પાણી કથાનું.
શાંતિ રાખો, હું પૂછી લઉં છું.
હા, પૂછી લો ને પછી હું તો જાઉં છું.
ડોશી, કેરીઓ લેવાની છે?
હું છે? કે બોલજો.
લાવ નમૂનો કાઢો કેરીનો.
અને હાલ તો વટાઈ ગયું વળી પાછી.
મેં જોઈ છે, ડોશીએ થોડી જોઈ છે.
હા, એ વાત હાલી પાછી.
તાણ આ કેરી લેવાની છે?
ખાટી હશે ખાટી.
ખાટી નહીં, ગળી છે ટોપરા જેવી.
આ લઈ લો.
એ ડોહા મારી પાસે મારી ચાલી.
હવે ના હટા, એ તો અમારી થઈ ગઈ હવે.
અલ્યા પણ ખાલી જોતો તો કીધું આમાં હું ચા.
ના લો, આ લઈ લો. ત્યાં ભાવ રાખી છે કેરી?
આજે વધારે ભાવ નહીં, બરોબર?
હા,
40 રૂપિયાથી 500.
નહીં લેવી.
અને તમે આ જો
આ ગામમાં 20 રૂપિયા કિલો મળે છે.
પપ્પા ગામની ક્યાંય ના એ કોઈ અહીંયા મારે તો અત્યારે તો નહીં, પણ પછી 5 રૂપિયા મળવા જોઈએ મને.
તાણે એટલા આ ઓબા પર ઉગ્યું તો ગામની શું એ આકડિયા પર ઉગ્યું છે?
ભાજી એમાં કેવું હોય ખબર છે?
હા,
એ લોકોને છે ને 2-5 રૂપિયા મળે એટલે એ લોકો વેચી મારે, બરોબર?
અને તમે નહીં ધરા હતા?
અને એવું નહીં યાર, મારી વાત તો પૂરી વાપર્યા પહેલા.
હા, બોલો બોલો.
તો આમાં અહીંયા ચોચ્યા તો એ બધા ફલવાનું, બરોબર? બધા જઈએ એટલે હું આમ જઈએ પણ તે આખો દાવો પછી આમાં દાવો 5 રૂપિયા મળવા જોઈએ નહીં જવું તમારે. અને એ લોકોને તો 3 રૂપિયા મળે એટલે ચાલે.
તો આમ છેલ્લા કેટલા સુધી હાલવાની છે કેરીઓ?
તમારે વધારે લેવી હોય તો પછી કિલો લેવી હતી.
કિલો લઉં, 2 કિલો લઉં, હું તો 250 લઉં.
હા, એ તો ના આવું પછી બાલીએ તો પછી 20 રૂપિયાની કેરી થાય, 20 રૂપિયાની, 15 રૂપિયાની, 25 રૂપિયાની, એવી તો પછી ના આનું કે પછી મારું નુકસાન પડે.
તે વજન ઉપર આલો છો કે નંગ ઉપર આલો છો?
નંગ ઉપર.
બતાવજો, નંગ બતાવો.
અને હાલ તો બતાવો ભાલી.
અને કેટલા ના આલો? કટ્ટું મૂકો, નહીં લઈ જાવ ઘરમાં. આમ નેચું મૂકો કે મૂકો તાણ.
અરે આ ભાલી તમે જો, તમે તો લોહી પીજા માનું. આખું કચ્ચું આટલું ભરેલું હતું, બધું પતી ગયું.
એ તો ખબર છે, આખા ગામનો ઉતાર લઈને આયા છો.
તું આવો ભાવ કે છે?
ભાલી તમારે લેવે જ લેવો.
શાંતિ રાખને ડોશી તું.
એ બાજુ બધું આપા તમારે લેવે જ ને, પણ હું જતો લઉં યાર કોઈ.
હા, લેવાની છે. કાઢો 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 ફટફટ.
હા, તો પછી
તાણ વારી એક વારી આખો દાડો કંટાળતા હોય ને આવી જોઈ જતા ને.
સવારથી હોજ સુધીમાંથી આખું કચ્ચું ખાલી કરી નાખ્યું મેં. જો મોટી મોટી કેરી છે અને એક પેલા મોય પડી જઈ પાછી હો.
એ તો ના મળે તમને, એ તો અમારે.
આ તમારી ડોશી જ કેરી ચોલી. આ ડોશીમાં અહીંયા તો ચોલી કાલી છે, હું ભાઈ ગયો છું.
ડોશી ક્યારે લાય, ડોશી ક્યારે લાય. આપણે ચોરી નહીં કરવાની, પેલી આપણે નહીં હાલવાની. ક્યારે લાવ?
હા હા,
લા, બસ તમારા હાથમાં રાખો. એ ક્યારે નહીં મળે પણ ચોરી કરેલી પાછી ના લાવી.
અલ્યા ડોહા, અલ્યા પણ એ તો 10 રૂપિયાની કેરી આવલી મોટી થઈ જાય.
જવા દો ને, 10 રૂપિયામાં હું ભિખારી થઈ જવાના છો તમે.
એટલે ભિખારી ના રહ્યો પણ ધંધા ન વિચારવાનું આવે ને નહીં છે
સારું એડો કરો તો લેવાની જ છે તાને. હું કા ઉભા રાખ્યા છે તમને?
એમ તો ન પકડો, ઉભા લો, આ મોટી પકડો તમારે ધંધો.
એ ડોશી શાંતિ રાખ ને.
આ ડોશીમાં અમારે તો હોભલાતું નહીં ને ગામના પછી.
આ હમણાં ધોકો રે તને કૂટી નાખે હવે સાઈડમાં રહે ને કે.
એટલે પકડો, બીજી પકડો. એ આ તમારી થઈ ગઈ 40 રૂપિયાની.
40 રૂપિયા ને
હા, પકડો.
વીર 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 વીર.
અને ડોશીનો મોઢામાં ડોસો મારજો કે ક્યાંય ગાલ્યો મોઢામાં લ્યો, બરાબર.
ડોશી શાંતિ રાખ ને, શાંતિ રાખો. એટલે આ બધી 40 રૂપિયા માલ દેવાની છે
ના ચાલી દઉં આછી છો યાર.
તો મારે તો ચાલીને જ લેવાની છે તાણ.
આ તો પછી બોલો ને તાને પછી
તમે આ લાલ કરો, મેં કીધું આ તો હું વાત છે, તને 40 રૂપિયામાં તો બધી કેરી આવી જશે.
હું ચાલી દો. હા,
એ રવા દો,
આ પેલી વાર કુંડામાં પડીને શું કરતા પછી આ મફત ના આલી તમને 20 રૂપિયાની ચાલી વેચ મફત આલું છું ના પૈસા દો.
એ તો હો રહી. તો પૈસા તને કાલ લઈ જજો હો.
આ મારે હતા ને 10-20 રૂપિયા ઉપર ધંધો હોય તો બાકી મેલે ને તો પછી ભિખારી થઈ ગઈ યાર.
આ લઈ દઈએ, ચોર થોડા છે. લે ડોશી, આ ઘરમાં લઈ જા કેરીઓ, અંદર જા તું. ઓય બાર, હું આવું છું પૈસા લઈને.
હા, નહીં ઘરમાં આવું કોઈ ના નહીં જવું.
તાણે કેટલી ટણી કરે છે.
પૈસા લીધા વગર થોડો જતો રહ્યો. આ ડોશી પાછી જતે ગોમને ઉભે તો માની દીવલવાની હોભતી ને ગોમનો બોકલો કાટ પાડો ડોલો પાછો કડક સ્વભાવનો છે. મારો દીવો મને કહે બાકી આખો મારો બાપો તો તમારો ભા મેલી જાય મારે તો બાકી મેલું.
કરે તો તે કાચો ડોલો.
શાંતિરામ ડોહા, આવું છું.
હા, હું બોલ્યો તું નહીં જતો લ્યો.
તાણે અને બખાડા કરે છે. હું બોલતો તો એકલો એકલો
કોઈ નહીં તો પાણી જોતો તો કીધું.
એ મારી છે લાકડી લઈને જવાની.
હા, નહીં લઈ જવી.
લો આ પૈસા. એટલે હું છે નકલી છે તો
ના જોવા પડ્યો. અલ્યા જય માતાજી.
જય માતાજી. તે
હા, તો બીજા ઘર છે આ બાજુ ક્યાં લે એવું કોઈ વેપારી છે ને?
પેલી સાઈડ છે આપડો, આ બાર પેલી સાઈડ.
હમ.
ઓવા અને પાછા આવું રકઝક ના કરતા, નકર માર પર છે આવું.
હા, તો ના આ તમે લગભગ તલાવડા આવા પહેલા મને તો ને કે બધો પદ પછી કેરીઓ લઈ લીધી છે.
હા હા, શાંતિથી જોઈને કરજો.
હું હા
હા, આગળ કૂતરો કરડે છે પાછો.
હા અહીંયા
ઓવા ચોથી આવી ગયો છે આવા.
અને બજાર જો ને તે કોઈ ખાવાનું એ લાવતા નહીં.
હું ખાવા લાગુ છે?
કોઈ ખારું લાવતા હોય તો અત્યારે તો ફરજો ચો વેચાવા આવું. અને અત્યારે તો પેલી કેરીઓ આવતી હવે બજારમાં.
કેરી તો આવું છે.
હે, કોક કેરીઓ વાળો બોલાવ જો કે
તન તો અમાર સીઝન સારું છે, કેરી જ દેખાય, બીજું કોઈ દેખાય છે?
લ્યો, હું બોલાવ
કેરી
બોલાવ કે બોલાવ, મારે કેરીઓ ખાવી.
નહીં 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 નહીં, જા ભાઈ, કાટે છે, ખોટી બીમાર પડશે મારો તો જે.
એ લાડો, આબા આબા જાઓ, આબા જાઓ.
ના ના, નહીં લઈ નહીં લઈ, તું બરાબર જજો, આગળ જા, આગળ ઘરી.
પણ પેલું અથોડું પડાવું હો.
અરે થોડો નહીં પર રવા જાય છે, હમણાં હાજી થઈ હતી.
આબા જાઓ.
તું ભાઈ આગળ જજે, આગળ જા, નહીં જોવી, તું જા આગળ.
હા, મસ્ત છે. આવો આવો.
આગળ જા, આગળ જા, નહીં નહીં લઈ નહીં લઈ, આગળ.
ના, આબા જાઓ.
અલે હારી હું કામ કરો છે હારી?
વાપરો કે પણ અસલ છે કેરી જો કે.
હા,
હાય, મસ્તન છે જો કે.
મેં કોઈ છે મને તો મેં કોક દવા બાવા કે નહીં લાયા રે. જો જો કોક જો જો,
તો આબા
હા,
આ કેરી બોને જો ચોરીઓ કરવા આવતો લાગે છે.
ના ના ભાઈ, મારે એવું નહીં હતો. ગાડી જોતો તો કીધું હું નહીં તમારી
હવે ગાડી રાતમાં લઈ ના જાય કેરી ના બોને.
તમારી તો ગાડી જોતો તો ભાઈ. જો હું તો છે ને ભાઈ, મારા તો 2-5 રૂપિયા ઉપર ધંધો હોય,
અરે ગાડી તો અમારી જ છે ને,
બા, અમે દવા નક્કી લાયા હો.
બરોબર? ના બોના તો હજી કાચી જ કહેજો.
આ એવું કી દવા નક્કી લાયા છો?
ના ના, પાકી નહીં.
દવા જ મેં ખાઈ છે ને તારે
અલ્યા ભાઈ, પાકી નહીં, કાચી ક્યાં છે? અથોના માટે ખાતી ખાતી જો.
અથણા માટે. પણ આ તો અથણા ખબર છે, આ તો ખવડા ને બેભાન થઈ ગઈ. હા તો એના માટે એવું લાગે, આવું આ ચોરીઓ કરવા માટે જ પેલી કર્યું લાગે.
અને ના
અસલ છે, તમારે ખવડાવી નહીં એમ કયો કે
હા તો પછી ન્યાય તો ના ના પછી હું
લઈ આલતા નહીં.
લાવ. ના ના ના, મોટો ન્યા
એક તો આલતા છો.
એક તો ના મને બોના તો તમારે રોજી રોટીનો સવાલ છે, પછી પાપી પેટનો સવાલ કહેવાય આ તો. પછી 5 રૂપિયા ઉપર એવું તમને
ભાઈ તમે ઉભા રહો, હું ફોન લાગો.
લાવો અમારે ક્યાં આવીને આવો પણ ત્યાં તમારે
પણ આ તો આલો મને તમે.
એટલે
આને
પણ
એક વાત તો સાંભળો, એટલે હું તમે ચેક બેક કરવા દેશો પણ ડાયરેક્ટ વેપાર જ કરો છો?
વેપાર જ કરવાનો બેટા. જો આ તો કાચી કેરીમાં કશું જ ના હોય. જો હજી પાકી હોય તો મને કેમ કે દવા જોડી ના તો હું માની લઉં. અને
પણ બજારમાં તો કાપી ના લે છે, પેલા ખવડાવ લે ખોન પછી લઈ જાઓ.
બારી બેસજો.
ના બેટા, આમાં તો કાપા ક્યાં દવાની ક્યાં કાચી ક્યાં જો કાચી કેરીમાં કશું હોય નહીં.
તો પછી એમને તો સીધા લેવાની અમારે.
તમારે લેવા તો ના, નકર પછી લાવવામાં તો જતો જવું.
હું કઈ લઈ તારે આજે ભાવ ભાવ તો પૂછું કીધું ભાવ.
જો ભાવ વધારે નહીં, 60 રૂપિયા છે
અરે 60 રૂપિયા તો વધારે કહેવાય, ગામમાં તો અડધા ભાવે નહીં મળતી.
બધા.
પણ લઈ આલો, તમે ગોમમાં લાવતા નહીં.
જો ગામમાં, જો ગામમાં કેરીઓ મળ્યું બરોબર મળ્યું છું, પણ કેવી મળ્યું ખબર છે તમને? એ જેવી તેવી બે ચાર દવાની પલી લેની મળ્યું. અને આ તો જેવી તોડીને લાયા હોય સુધીમાં પતાવી દેવાની બસ. 24 કલાકની વાંચી હોય અમારા જોડે.
હોભળો કે આ તાજી કેરીઓ અથાણું મસ્ત પડશે.
અને પેલો કેરીવાળો નહીં તો પેલો જાય, એ કોઈ પેલો જાય ને જોયા અહીં જાય, એ કોણ જાય છે?
એ તો બધી નકલી કેરીઓ છે, બધી એ બીજી ના ખવાય, એ તો દવા વાળી આવું.
તાન પેલો પેલ બાદ જતો તો ઓમ જતો તો એ બધા ચો જતા હતા? એ બધા કેરીઓ લઈને જતા હતા ને.
એ બધા આવે પણ ક્યાં હોય ખબર છે? દવા પાકી કેરી તમને કોઈ વેચવા આવે તો નહીં લેવાની, હું ના પાડું.
હા,
પણ કાચી કેરી ગમે તે હોય તો લઈ લેવાય.
પણ કેરી જે આ બીજી તો ચેની ચેની છે
અરે આપણને હાલે ને બીજી મોટી મોટી હાલે તો ઘણી બધી છે. આખું કટ્ટું ભરેલું હતું બહુ નવા દૂધીમાં બધી ખલાસ કરી નાખી.
એવું છે. હા તે કશો વાંધો નહીં. કિંમત હરખી કયો આપણે લઈ લઈએ.
તમારે કેટલી આવી ગયું? 500 કિલો
આમ નહીં લેવી ડોહા?
સબ
ના, નહીં લેવી.
ના ના લેવા તો પછી કા ખોટી મગજ મારી કરે.
પણ એમને ના પેલી કા લેવી પડે થોડી ઘણી, એમને ના બોલાવાય.
પછી લેવીને આવે તો માથાકૂટ ના કરાવાય. હું તો જઉં ત્યાં
બોલાવતા.
હા
અને આ હંતાડી નું કરશું?
એ ભાઈ પાછો આવજે, વધારે પણ 500 તો આવતો જા.
આમાં નહીં આવી.
ના ના આય આય, એ તો મોઢાથી જીભ છે બોલાઈ જાય.
આ તો જાઓ, આ તો પછી અહીંયા તમે અહીંયા મારે તો ત્યાં કઈ કરાવી નાખો તો આવો એટલું બધું હરખું બનાવો કે તાણે
હરખો બનાવવાનો પણ હાલ થોડું ફૂટ્યું છે એટલે.
એવું કેમ
ઓહો
વજન ઓછો નહીં,
વજન ના હોય બોના તો નંગ ઉપર ક્યાં અહીંયા નંગ ઉપર.
નંગ ઉપર બેસા
પણ એક જ છે મોટી.
આ રે બીજી કેવું બોને આનું કેવું છે?
હું જોવું લાગુ.
આ જોઈ લે ચાલ ચાલ.
નંગ નો ભાવ છે, નંગ નો ભાવ છે
હે નંગનો 15 રૂપિયા.
15 રૂપિયા.
હા
હા તો 4 કિલો લે, આપણે ઘણી થઈ જાય. 15 ચોક હા થઈ જાય ને.
ચાર આલો તા.
ના બોલ, તમે હંતાઈ હો કે એ હંતાઈ નહીં થાલે લોજી રોટી નો સવાલ છે ભાઈ. તો
આ લે એ હંતારે લે, હંતારે લે કેરી ચોરી ના કરાય.
હું નહીં,
જો આવું બોને આવી કોકની નોંધીમાં કોઈ કે ના તમે બે ત્રણ ની કે મને ખબર છે.
એક જ લીધી હતી, એક જ લીધી હ.
મારી નોંધીની ચોગાન મને બધી ખબર છે. હું જોઉં છું બેઠવાથી બાલુ પડે.
બસ બે જ લીધી હતી.
હજી અચ્છા એક કાઢો.
એકે નહીં હવે, નહીં ડોહાબા,
અચ્છા અચ્છા બોલ, તમે જૂઠું ના બોલો.
નહીં લીધી હું એકે
લીધો હાલ લે ખોટો આપો પેલા એ ના કરાય, કાકા ના લેવાય.
આ મોવી એક ક્યાંય ખાધું બસ.
નહીં લીધી, પણ એકે.
હા પણ આવાજ ખરા, અમારે લેવાની છે 500 લે, વધારે નહીં.
હા અહીંયા તો હમી આવી રીતે ભાવના આવે બધા આવવાની આવી જા.
લે બસ રહી કે કેરી વગર
બોલાવ તો ડોહાબાન.
જવા દે ને ડોહાન બોહાન જોવા જવાય. મેં તને કાઢી નથી આલી પેલી તો તને બારોબાર છે મસ્ત આઈડિયા ના આપણે વગર પૈસે તાણ પર આમ એ રહ્યો હાઈ ટુ હાઈ રૂપિયા કહેતો હતા આપણને મફતમાં આવી જાય ને.
અરે તમે તો બહુ ડાયા, તમે તો બહુ ડાયા. કેટલી બધી આવી દેજો
ગોરો કઈ છે ઊભી થઈને જેટલી પડી છે એમને તો ખબર પડે, ઘણે ખબર ના પડે આપણને.
બધો. આઈ કેટલી બધી પડી, કાચી બધી છે, કાચી બધી છે.
જો કેટલી છે, 2 કિલો કેરીઓ લઈ લીધી છે, થોડી નહીં લીધી કોઈ.
એની લવ નકા થોડું નહીં હાથ થાય ડોહા.
તો પછી તાણ થોડું 12 મહિના ચાલશે કે નહીં ચાલે? તાણે એ આપણું છેતર થાય રે. ત્યાં ખબર ને મને હમણાં મેં જોતો પેલબા થઈને આવતો હતો, પેલા મંગોભાઈ રહ્યા ને ઈ વન લગભગ 30 કે 40 રૂપિયા કિલો આલી.
ઓ વાહ, હા તાન જોજે આ ડોહલો પા ઓછો.
ઓહો, અને આપણને 60 રૂપિયા કિલો કહેતો હતો અને આપણને મફતમાં આલીને જો ને તો પછી તાણ
હા મફતમાં આલીને જો તોય બે તો વધારાની પાછી લઈ જો. બોલો લા મમેલ દઈએ તાન
હા તો જા મમ્મી લે જઈને હેડ. જોવા દે આજુબાજુ સજ નહીં ને કોઈ દેખાતું નહીં, હવે વાંધો નહીં.
જતા રહો.
હા જતો રહે તો જો.
મિત્રો, મારા ઘરવાળાએ તો ચોરી કરીને મને કેરીઓ આપી, પણ તમે કોઈ દિવસ કોઈની રોજી રોટીની ચોરી ના કરતા. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય મા ભવાની.